porbandar તાલુકાનું વાછોડા ગામ, જે બગવદરથી ફક્ત 2 કિલોમીટર દૂર છે, તે વાછોડા ગામમાં અંગ્રેજો સામે બાથ ભીડનાર બારવટિયા, ત્યારબાદ ક્રાંતિકારી થયેલ વીર જવા મર્દ મુળુ માણેકની રણખાંભી આવેલી છે. જુઓ અમારો ખાસ અહેવાલ. આ વાછોડા ગામની વસ્તી ફક્ત 700 લોકોની છે અને આ ગામમાં મોટે ભાગે મહેર અને રાજપૂત સમાજના જેઠવાઓ વસવાટ કરે છે. પહેલા આ ગામમાં સમગ્ર રાજપૂત જેઠવા પરિવારો વસવાટ કરતા હતા અને હાલ પણ અહીં 3 ડેલી અને 3 ફળિયા આવેલા છે. અહીં અંગ્રેજો સામે બાદ ભીડનાર બારવટિયા અને ત્યારબાદ ક્રાંતિકારી થયેલ વીર જવા મર્દ હિન્દુ વાઘેર મુળુ માણેક અને તેમના 3 સાથીદારોની રણખાંભી આવેલી છે. દ્વારકાના વાછડા દાદાના પરમ ઉપાસક કાનાભાઈ માણેકના જણાવ્યા મુજબ અંગ્રેજના શાસનમાં દ્વારકાના કાળિયા ઠાકોરના ગામમાં અંગ્રેજો ઝંડી ફરકાવી દ્વારકા કબજે કરવાના હતા, ત્યારે મુળુ માણેકે તલવાર હાથમાં ઉપાડી હતી અને અંગ્રેજોને કહ્યું હતું કે જ્યાં સુધી મુળુ માણેક અને ઓખા વિસ્તારનો વાઘેર પરિવાર જીવતો છે ત્યાં સુધી દ્વારકામાં ફક્ત દ્વારકાધીશની ધજા ફરકશે અને અમારો રાજા ફક્ત દ્વારકાધીશ છે. જેથી અંગ્રેજો સામે ધીંગાણું કરવામાં તે સમયે 3 રાજ્યની ફોજ મુળુ માણેક પાછળ પડી હતી, પણ આ વાઘેર જવા મર્દ સામી છાતીએ લડતો હતો. આમ અંગ્રેજો સામે બાત ભીડનાર આ જવા મર્દના અનેક સાથીદારો હતા, પરંતુ તે પોતે 4 સાથીદારો સાથે બરડા વિસ્તારમાં હતા, જેમાં ઈસવીસન 1868 મે માસની તારીખ 7ના વાછોડા ગામે આવ્યા હતા. ત્યારે મુળુ માણેક સાથે ધાણક સોની, વેરસીભા જગતિયા, તુબેલ ચારણ નાગસીભા અને મુળુ માણેક આ ચારેય વાછોડા ગામે આવ્યા હતા. ત્યારે અંગ્રેજોના સૈન્યએ ઘેરો ઘાલ્યો, જેથી સૌપ્રથમ આ ક્રાંતિકારીઓ શિવ મંદિર પાસે છુપાયા, પરંતુ તેઓએ લાગ્યું કે ધીંગાણું થવાનું છે તો મહાદેવ ઉપર લોહીના છાંટા ન ઉડે તે માટે વાછોડા ગામના વચ્ચે આવી અને અંગ્રેજોનો સામનો કર્યો. આને કહેવાય છે કે આ 4 ક્રાંતિકારીઓએ અંગ્રેજોના 300થી વધુ સૈનિકોના માથા તલવારના ઝાટકે વાઢી નાખ્યા હતા. ત્યારે ત્યાં બાજુમાં આવેલ તળાવ લોહીથી છલકાઈ ગયું હતું, જે આજે પણ લોકો તેને લાલ તળાવડી તરીકે ઓળખે છે. અને ત્યારબાદ ચારે ક્રાંતિવીરોએ અહીં શહીદ થયા હતા, જેથી તેમની અહીં રણખાંભી આવેલી છે.
મારું નામ ભરતભાઈ રામભાઈ વડોદરા, હું વાસોડા ગામમાં સરપંચ તરીકે ફરજ બજાવું છું. આજે જ્યારે આપણા દેશની અંદર અંગ્રેજોનું શાસન હતું ત્યારે ઓખા મંડળ અને દ્વારકા એ બાજુ અંગ્રેજો ગયા ને એના ઝંડો ફરકાવવાનો હતો. એ વખતે મુરુભા માણેકે એવું કીધું હતું કે જ્યાં સુધી મુરુ જીવે ત્યાં સુધી તમારો ઝંડો ન ફરકાવતો અંગ્રેજો. એ પછી એને 1.25 વર્ષ બારવટું ના કર્યું. પછી ભાગતા ભાગતા એ બરડા ડુંગરમાં આવ્યા. બરડા ડુંગરમાં આવ્યા અને પછી ત્યાંથી 6 જણા હતા છેલ્લે. પછી અહીંયા વાસોડા ગામમાં આવ્યા. વાસોડા ગામમાં આવ્યા તો ત્યાં એક શિવ મંદિર છે અને શિવ મંદિરમાં જ્યારે મુરુભા માણેકે જોયું કે અહીંયા તો શિવને આપણે અભડાવશું, એટલે ગામથી થોડોક 200 મીટર દૂર એક વચ્ચે હમણાં ગામની જગ્યા છે, આ જે અત્યારે તમે જોઈ શકો છો, ત્યાં આવેલા અને અહીંયા યુદ્ધ કર્યું હતું અને વીરગતિ પ્રાપ્ત કરી હતી દેશ માટે અને ભારતને સલામતી રાખવા માટે કે અંગ્રેજોનો ઝંડો હું ન ફરકાવવા દઉં. આવો આપણા ઇતિહાસમાં બે જ બન્યા છે એવા, એક આપણા મુરુભા માણેક અને ઝાંસીની રાણી લક્ષ્મીબાઈ, કે એને પણ અંગ્રેજોનો ઝંડો નતો ફરકાવવા દીધો. અને આશાપુરા જે માતાજી છે એ વાઘેર સમાજના કુળદેવી છે, એ પૂજનીય છે. અને એમાં આપણે કિરણબેન પંડ્યાના હાથે અહીંયા શ્રીફળ વધારી વાઘેર સમાજ એને ખાસ આમંત્રણ આપ્યું હતું અને અહીંયા શ્રીફળ વધારી પ્રાણ પ્રતિષ્ઠા કરી. અને અત્યારે અહીંયા આપણે મુરુભા માણેકનો આજે જે રણખાંભી છે એની સ્થાપના કરેલી વાઘેર સમાજે. અને વાસોડા અને ખિસ્ત્રી બે ગામને જમાડા અને 1500થી 1700 માણસો જે વાઘેર સમાજ આવેલા અને પ્રાણ પ્રતિષ્ઠા કરી છે. અને અત્યારે અમારા ગામની અંદર મુરુ માણેક પૂજાય છે. ને અત્યારે પણ એક કહેવત છે બરડાના વિસ્તારમાં કે તું ક્યાં મુરુ માણેકના માથું છે. અંગ્રેજોનું માથું જોતું હતું પણ મુરુ માણેકે એને માથું નહોતું આપ્યું. આ ઇતિહાસ આપણા દેશ માટે ગૌરવની વાત કહેવાય કે આવા સુરવીરો અમારા ગામને પાદરે પૂજાય. એ માટે હું મુરુભા માણેકને દિલથી સલામ કરું છું. જય માતાજી.
આજથી 3 વર્ષ પહેલા અહીં મંદિર બનાવી દ્વારકાના 1500 જેટલા વાઘેરે વિધિવત રણખાંભીનું પ્રતિષ્ઠાન કરાવ્યું હતું. હિન્દુ વાઘેરોના કુળદેવી આશાપુરા માતાજી હોવાથી આ પ્રતિષ્ઠાન સમયે આવેલ વાઘેરોએ બગવદરના આશાપુરા માતાજીના ઉપાસક કિરણબેન પંડિતના હસ્તે શ્રીફળ પધરાવી અને આ જવા મર્દોની ખાંભીઓનું વિધિવત પ્રતિષ્ઠાન કરાવ્યું હતું. ધીરુભાઈ નિમાવત, Gujarat News, Porbandar.